એનો નાની વાત કહું, માં ખોડિયારનો દરબાર મને યાદ કર્યા એટલે કહું, આતાભાઈ ઠાકુરને ખોડિયાર મળ્યા શું કામ? હે, ભાવનગરના અમારા મહારાજ સિહોરના રાજા હતા ત્યારે, પણ એને માં ખોડલ કઈ રીતે મળ્યા? કઈ રીતે મળ્યા એનું કારણ એક જ નાનું કહું. સિહોરના એક દીકરી, દલિત સમાજની દીકરી, બીજા રાજ્યમાં હાહરે હતા. ન્યાલી દીકરી રિહામણે આવેલી. ઈ રાજાના માણસો, ઈ રાજા ઈ વિસ્તારના માણસો, એ દીકરીના હાહરિયા પક્ષના માણસો વિસક ઘોડા લઈને આવ્યા. જેમ હણકીને હાવજ ખંભા ઉપર નાખીને લઈને વયા જાય, એમ ઈ અસવારો સિહોરના એક દલિત સમાજની દીકરીને ઘોડા ઉપર નાખીને લઈને વયા ગયા. અને દીકરીનો બાપ સિહોરની રાજ કચેરીમાં આવી મહારાજાને કહે છે, બાપુ માફ કરજો, મારી દીકરી એ દુઃખમાં હતી, રિહામણે આવી હતી, પીડા હતી, અને એ લોકો દાદાગીરીથી વિહક ઘોડા લઈને આવ્યા અને મારી દીકરીને લઈ ગયા. કઈ જ્ઞાતિના હતા એ મારે વાત નથી કરવી સાહેબ, ઘોડા ક્યાંથી હતા? ત્યારે મહારાજાએ એટલું કીધું કે બાપા જોઈ લેવું હો, ચિંતા ન કરતા, હમણાં જ હું કોકને કહું ને એટલે વા પાછળ જાહે અથવા તો એના ગામમાં જાહે. અને તેથી આતાભાઈની ઉંમર એકવી વર્ષની હતી, યુવરાજ હજી ગાદીએ નહોતા બેઠા આતાભાઈ. અને આતાભાઈએ પિતાશ્રી સામું જોઈને એટલું કીધું, પિતાજી રંકની રાવ આવે અને જોઈ લેવું કહેવાનું હોય એનાથી રાજ ન ચાલે, અબ ઘડી જ જવાય, અને લાવો મારી ઘોડી. અને હુકમ કરતા પિતાજી હાક પડતા કે હા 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 આતાભાઈ કે નાય પિતાજી કઈ. અને ઘોડી જે આવે એ દોડતી ઘોડી એમ કહેવાય કે આતાભાઈ ચડી ગયા કે તો તો મોડું થઈ જાય. અને પાળિયાદની સોરી બોટાદના હિમાલય પોગતા ઘોડાને આંબે છે, અસવારોને આંબે છે. સાલું ઘોડે ધીગાણું થયું અને સાલું ઘોડે દીકરીને કીધું કે બેટા મારા ઘોડા ઉપર વહી જાય. કે બાપુ માફ કરજો, હું દલિત સમાજની દીકરી છું, હું અભડાય, તમે અભડાશો. અરે અભડાવાનું ન હોય, રાજા જેદી રંગથી અભડાય તેદી રાહતાળ વહી જાય પૃથ્વી. બેટા વયાય મારા ઘોડા ઉપર, મારી દીકરી સમજીને વયાય, મારી બેન સમજીને વયાય. અને દીકરીને પોતાના ઘોડા ઉપર તો લઈ લીધી, પણ એટલું કીધું કે બેટા ઘડીક પૂરતી મર્યાદા મૂકી દે, તારા ઓઢણાથી તારા પંડને મારા પંડ હારે બાંધી દે, કારણ કે તને ઘોડા ઉપર બેસતા નહીં આવડે ને ઉપરલી તું પડી જઈશ. એની કરતા તારા પંડને મારા પંડ હારે સૂર્યનારાયણની સાક્ષીએ કે હું પંડ બાંધું છું તો મારા ભાઈ હારે બાંધું છું, આ પંડ બાંધું છું મારા બાપ હારે બાંધું છું, બાંધી દે તારા પંડને. અને કહેવા ગયો એ વિજય પ્રાપ્ત કરીને દીકરીને સિહોર લઈને વૈયા આવ્યા. અને તેથી સિહોર ગાદી એમ કહેવાય ઘોડાથી હેઠા ઉતરતા એટલું બોલી એ દીકરી સિહોરમાં, દરબાર હું તો દલિતની દીકરી છું, પણ દીકરી કોઈ પણ સમાજની હોય એનો આશીર્વાદ ખાલી ન જાય. હું નહીં પણ સાડા ત્રણ દી થાય એમાં જો કોઈ શક્તિ મળે તો માનજે કે આ દલિતની દીકરીએ તને આશીર્વાદ આપ્યા હતા સાહેબ. અને એ ત્રણ દી પછી આતાભાઈ રોહિશાળાના પાદરમાલી નીકળે અને રોહિશાળા મામડિયા ચારણના નેહડે એમ કહેવાય, એ નેહડા પાહેલી નીકળવું આતાભાઈ અજાણ્યા હતા ત્યારે, પણ કેવલ એટલી જ ખબર હતી કે ચારણનો નેહડો છે. અને હાથ દીકરીઓ એમ કહેવાય કોઈક ભાગલે રમતી હતી, કોઈક કુકે રમતી હતી, એ હાથે દીકરીઓને રમતી જોઈ અને આતાભાઈ ઘોડો ઊભું રાખ્યું. ચારણ સંત બ્રાહ્મણ આમાં મળે ને એટલે જય શ્રી કૃષ્ણ જય માતાજી કર્યા વગર આગળ ન વધાય. એ ચારણનો નેહડો જોઈ, દીકરીઓને રમતી જોઈ અને આતાભાઈએ પોતાનો ઘોડો ઊભો રાખ્યો અને ઘોડા ઉપર બેઠા બેઠા એટલું કીધું, માતાઓ બહેનો દીકરીઓ જય માતાજી. એ જય માતાજી દાદા કીધું, એ હાથ રમતું થયું. એમાં છ દીકરીઓએ કીધું કે દરબાર જય માતાજી. બીજી વાર હા માતાઓ જય માતાજી. બીજી વાર કીધું જય માતાજી. ત્રીજી વાર કીધું કે હા માતાજી જય માતાજી. એ ત્રણે ત્રણ વાર છ દીકરીઓએ કીધું જય માતાજી. હાથ બી તો એમણે રમતી થયો, એણે ન કીધું જય માતાજી. બધાથી નાની હતી, હા બધાથી નાની અને એકલે એકલે એમ કહેવાય કે રમતી હતી. એણે ત્રણ વાર કીધું છતાં એમ કહેવાય જય માતાજી ન બોલે. અને ત્યારે ઘોડા ઉપર બેઠેલા આતાભાઈ એટલું બોલ્યા હતા, માતાઓ માફ કરજો, હું ત્રણ વાર એ માટે જય માતાજી બોલ્યો કે તમે ત્રણે ત્રણ વાર છ દીકરીઓએ જય માતાજી કીધા, ઓલી હાથમી રમે એ બેરી છે, મૂંગી છે, કેમ નથી સાંભળ્યું, કેમ નથી બોલી શકતી? અને એમાં એ મોટી દીકરી બધાયથી હતી ને, એણે એટલી આમ નજર કરી, હા ભાઈ દરબાર એ બેરી નથી મૂંગી નથી. આપણે જો ટોણો, દરબાર માફ કરજો, એ બેરી નથી મૂંગી નથી, પણ એને તારી હારે નહીં બોલવું હોય, એ તારી હારે નહીં બોલવું હોય, એ શબ્દ નીકળ્યો સાહેબ. એટલે ઘોડાનું પલાણ છાડ્યું આતા ભાઈ પોતાની પાઘડીનો આટો કાઢ્યો, ડોકમાં ગાળિયો નાખ્યો અને હાથમાં જે હાબુ નહોતી જોતી ને એના પગમાં લાકડી પડે, પગમાં પડી ગયા. ત્રાહી બાપ શરણાગત છું, બા મને માફ કરજે, છે હવા વેતની પણ તારી ફેણ કાંઈક નોખી છે. અને તેથી હાથમી બીજી કોઈ નહોતી, રોહિશાળાના જાપામાં માં ભગવતી ખોડિયાર પોતે હતી ભલા માણા. ત્યારે તો નામ જાનબાઈ હતું એનું, એ નાની હતી. અને તેથી આતાભાઈના ખંભાઓના માથા ઉપર પડી હાથ નાખો, ખમા ખમા આતાભાઈ, બસ દીકરાઓ, માને કેમ વંદન કરાય, ઘોડાથી હેઠા ઉતરીને વંદન કરાય તો આશીર્વાદ મળે. એને બાપ આજ તને રોહિશાળાના પાદરમાંથી ખોડિયાર એમ કે કે આ દી ઉગે અને દી હાથમે એટલામાં અધારે પાદરના તોરણ બંધવેલા તો માનજે કે આ ખોડિયારે તને તોરણ બાંધ્યા છે ભલા માણા. મારો કહેવાનો અર્થ, મારો કહેવાનો સુર, ક્યાંક કોકનું સારું કરશો અને એનું કોઈની આંતરડી અંદરથી એમ કહેવાય કે આશીર્વાદ દેશે તો પેલું કલ્યાણ થશે. ભાઈ એને ભરોસે રેવાય જી, ભાઈ એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, ભરોસે રેવાય, એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી. એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય. કવિ કાગ ભગત બાપુ દુલાભાયા કાગની આ કવિતા, એને ભરોસે રહેવાય. સમરથ પીરની આરતી બાદ ફરીવાર આપ બધાનું સ્વાગત છે. આજે શરદ પૂર્ણિમા, જેટલા જેટલા આપણા ધામો છે એ કોઈ એવું તીર્થ બાકી નહીં હોય કે આજે ભગવાન રાસ રાસેશ્વરનો રાસ ન લેવાનો હોય. ત્રીજી વાત, વ્રજની ગોપીઓએ કીધેલું કે આજે રાસ લેવો છે શરદ પૂનમમાં. એટલે ભગવાન કૃષ્ણને કીધું કે તમારે રાસમાં આવવાનું છે. જો ભગવાન કેટલું આપણું કામ કરે એ વાત કરું તમને. તમામને અંદરથી ભાવ થયો ભગવાન કૃષ્ણ અમારી સાથે જ રાસ રમે.
આ વ્રજની બનેલી ઘટના ભગવાન ભાગવતજીમાં અહીંયા મહાપુરુષો બેઠા છે. બધાય ગોપીઓને ભાવ થયો, કૃષ્ણ અમારી સાથે જ રમે. પછી લઈ લેશું, પછી લઈ લેશું. આ રાખજો ભાઈ, પછી સંદેશો વાંચી લેશું. ક્યાં પહોંચ્યા હતા આપણે? હા, પછી વાત કરશું. હાલો ને, ટૂંકમાં જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન હોય, વાત આ છે. મારી વાતમાં હવે આગળ નથી જવું, કારણ કે અમુક વાત અમુક જે હાજરી હોય છે ત્યારે વાત યાદ આવતી હોય છે અને પછી નીકળી જાય, પછી પાછી ઉતરતી નથી. એટલે હું ક્યાં પગ્યો છું મને યાદ જ નથી રહ્યું. ટૂંકમાં તમે કહેશો તો યાદ નહીં આવે, વાત એ છે. પાછી મને એ ખબર છે કે હું ગોપીઓની રાસની વાત કરતો હતો, પણ પછી વાત થાય ઓલો ઉતરી ન શકે, વાત એટલી છે. એટલે એમ કાંઈ ભૂલી નથી જતો, કાંઈ ભીખુદાનભાઈ ન ભૂલી જતા હોય, પણ એ દોર આખો એક એક ચાલતો હોય છે, એટલે એક આનંદ આવતો હોય છે. એમ વાત એ છે કે આજની રાત આ શરદ પૂર્ણિમાની રાત જે છે એ ભગવાન કૃષ્ણ, પછી એને સમરથ પીર કયો, સમરથ ધણી કયો, ધણીનો ધણી કયો, સર્વોપરી ભગવાન કૃષ્ણ કયો, કે પછી ભગવાન રામ કયો, ભગવાન વિષ્ણુ કયો. આપણા પવિત્ર બ્રાહ્મણોએ આપણી એક વિધિમાં કાંઈ ન આવડે તો કેવલ ને કેવલ ત્રણ શ્લોક તમે બોલી જાઓ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, ભવમ ભવાની સહિતમ નમામિ. એટલું બોલી જાઓ એટલે બારે બાર જ્યોતિર્લિંગ આવી ગયા. ભગવાન શિવનું તમે નામ લ્યો એટલે પછી પાછા આપણે હજાર નામ આવડે કે ન આવડે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાષ્ટ મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી એમાં ભગવાન વિષ્ણુ ત્યાં બે અડધું અડધું કરીને કરી નાખ્યું મેં. એમાં વિષ્ણુના જેટલા આવતા એ બધાને યાદ આવડે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનો હરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. વિષ્ણુના ચોવીસ અવતારે આવી ગયા આમાં, અને ભગવતીના એમ કહેવાય ગયો એકાવન શક્તિપીઠ આવી જાય આમાં, નવ દુર્ગા આમાં આવી જાય. આ ત્રણ શ્લોક આ દેશના વૈદિક બ્રાહ્મણોએ આપણને જગતના ચોકમાં મૂકી દીધા, બધાયને આવડે. કેવલ આ ત્રણ બોલી અને તમારા મંદિરિયામાં બેસી જાજો. અખિલ બ્રહ્માંડનો માલિક અને માં ભગવતી તમને પછી કાંઈ તાણ નહીં રહેવા દે. આ ખોરડે સમરથ ધણીના બેહણા તો થાય, પણ માં ખોડલ એની કુળદેવી છે. હે, અને તમે સાંભળજો, કૃપા ક્યાંથી ચાલુ થાય? કોકના આશીર્વાદથી. તમને ભગવતીના આશીર્વાદ અથવા તો સમરથ ધણીના આશીર્વાદ મળે ક્યાંથી? પ્રથમ કે કોઈકના હૃદયમાંથી એવું નીકળી જાય કે હું તો તને ન દઈ શકું, પણ જા દોસ્ત, તને કોઈક સમરથ મળી જાય, જા.